નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં પોલિટિકલ મુદ્દાથી અલગ ઉઠીને એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે જે મુદ્દો ધંધાદારીઓ માટે ખૂબ મહત્વનો મુદ્દો છે અને ખાસ કરીને એકત્રીસ માર્ચ હોય એટલે ક્લોઝિંગ બધાને બતાવવાનું હોય, એ બેન્કોથી લઈને તમામ ધંધાની જો મહત્વની વાત કરીએ, લઘુ ઉદ્યોગો હોય, મધ્યમ ઉદ્યોગ હોય કે પછી લાર્જ સ્કેપના ઉદ્યોગો હોય, તમામે પોતાના ચોપડાઓ ક્લિયર કરવાના હોય છે. પરંતુ સૌથી મહત્વની જો વિડંબણા રહેલી હોય તો એક લઘુ ઉદ્યોગ સાથે, કારણ કે નાના ધંધાવાળાના પેમેન્ટ એ આવતા વાર લાગતી હોય છે, કારણ કે જે ટ્રાન્ઝેક્શન થયા હોય કે જે ટ્રેડ થયા હોય એ ટ્રેડ પહોંચે, એ ટ્રેડમાંથી અમુક ફિલ્ટરેશન થાય અને પછી એ ટ્રેડના પૈસા કે એનું વળતર ચૂકવાતું હોય છે. અને ઘણી વખત એની સાયકલ પણ હોય છે, ઘણા ઘણા ક્રેડિટ ઉપર પણ ટ્રેડ ચાલતા હોય છે. અને ખાસ કરીને જ્યારે એમએસએમઈની વાત કરીએ, લઘુ મધ્યમ ઉદ્યોગની વાત કરીએ, તો સરકારના નવા નિયમો છે. સરકારે નવા નિયમ એ બનાવ્યા છે કે એમએસએમઈ સેક્ટર સાથે તમે કોઈપણ પ્રકારની સર્વિસનો ઉપયોગ કરો કે કોઈપણ પ્રકારનો ટ્રેડ લો કે પછી ખરીદારી કોઈ મોટો ઉદ્યોગકાર કરે તો એને પિસ્તાલીસ દિવસની અંદર એ સમય મર્યાદાની અંદર પેમેન્ટ ચૂકવી દેવું પડશે. અને ખાસ કરીને એકત્રીસ માર્ચ નજીક આવી રહી છે, જે પણ જો પેમેન્ટ નહીં ચૂકવાયું હોય ઉદ્યોગકારોનું તો એ પેમેન્ટ એની આવકમાં ગણી લેવામાં આવશે અને એની ઉપર જે આવકવેરો લાગશે એટલે કે ટેક્સ લાગશે એ ત્રીસ ટકા ટેક્સ લાગશે. એટલે ઘણી વિડંબણાઓ છે અને આ જ મુદ્દે સમજવું છે કે મધ્યમ ઉદ્યોગકારો એમએસએમઈની વાત કરીએ કે પછી મોટા ઉદ્યોગકારોને સરકારની આ નવી નીતિ, સરકાર પ્રયત્ન એ કરી રહી છે કે કેમ કરી એમએસએમઈને વધારે વેગ મળે, વધારે બેઠું થાય, વધારે મજબૂત બને, પરંતુ શું આ નવી નીતિના કારણે એ બેઠું થશે? એટલા જ માટે આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સિદ્ધાર્થ ભટ્ટ, પ્રમુખ એમએસએમઈ અમદાવાદ ચેમ્બર. સિદ્ધાર્થભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે સાથે સીકે ઠક્કર, જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. સીકે સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે પદ્મિનભાઈ ભુજ, જેઓ એડવાઇઝર છે એમએસએમઈ કમિટી જીસીસીઆઈ ના. પદ્મિન સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સિદ્ધાર્થ સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીએ. સિદ્ધાર્થભાઈ, આખો જે પ્રક્રિયા છે કે સરકાર નવા નિયમો પેમેન્ટને લઈને એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ રહી છે, કારણ કે નાના ધંધાદારીઓની જે પેમેન્ટની મુશ્કેલી છે એનો અંત ક્યારે આવશે? સરકારે નવી નીતિ બનાવી કે ભાઈ પિસ્તાલીસ દિવસની અંદર પેમેન્ટ ચૂકવી દેવાનું અને જો એકત્રીસ માર્ચ સુધીમાં નહીં ચૂકવાય તો એ આખે આખું પેમેન્ટ જે ડ્યુ હશે એ આવકની અંદર કન્વર્ટ થઈ જશે, એની ઉપર અલગ ટેક્સ લાગશે. તો આ પરિસ્થિતિ એમએસએમઈ ના ફેવરમાં છે, કારણ કે વિરોધ તો એમએસએમઈ સેક્ટર વાળા પણ ઉદ્યોગકારો પણ કરી રહ્યા છે, નેવું દિવસની માંગ કરી રહ્યા છે.
પાર્થભાઈ, તમારી વાત સાચી છે કે એ એમએસએમઈ ના આ વર્ષોથી એક માંગણી હતી અને એના અંતર્ગત એમએસએમઈ એક્ટ પણ કાયદો ઘડવામાં આવ્યો હતો કે વેપારીઓને પિસ્તાલીસ દિવસની અંદર પૈસા ચૂકવી દેવા જોઈએ, નહીતર વ્યાજ પણ ભરવું પડે. અને તમને યાદ હોય ને તો આપણે જ્યારે પણ કોઈ માલ ખરીદીએ છીએ ને તો કરિયાણાવાળા જોડે જે વાઉચર હોય છે એમાં એવું લખ્યું હોય છે કે જો પેમેન્ટ તમે પંદર દિવસમાં ના ના ચૂકવ્યું અથવા તો ત્રીસ દિવસમાં ના ચૂકવ્યું તો બાર ટકા અઢાર ટકા વ્યાજ લાગશે. એટલે આ વિષય નવો નથી, પરંતુ વેપારીઓમાં આ જે એલર્ટનેસ આવી છે એટલા માટે આવી છે કે એમએસએમઈ એક્ટ એક અલગ કાયદો છે અને ઇન્કમ ટેક્સનું પ્રાવધાન અલગ છે. એટલે જયારે આ વખતે બજેટમાં જોગવાઈ કરવામાં આવી કે જો એમએસએમઈ ને પિસ્તાલીસ દિવસમાં પૈસા ચૂકવવામાં નહીં આવે તો એમનો ખર્ચો આ ડિસઅલાવ થશે. એટલે ભારત દેશમાં અને ગુજરાતમાં તો એમએસએમઈ પુષ્કળ પ્રમાણમાં છે એવું આપણે કહી શકાય કે રજિસ્ટર્ડ નોંધાયેલા એમએસએમઈ પંદર લાખ કરતા વધારે છે અને ન નોંધાયેલા હોય એવા એમએસએમઈ તો ગુજરાતમાં પાંત્રીસ ચાલીસ લાખ જેટલા છે. એટલે આપણો ગુજરાતનો ઉદ્યોગ સાહસિકોનું જે છે એમાંથી નેવું ટકા એમએસએમઈ છે. એને એ લોકોના ડીલિંગ બધા મોટા વેપારીઓ, મોટી કંપનીઓ સાથે થતા હોય છે, ઇન્ક્લુડિંગ ગવર્મેન્ટ કંપનીઝ. તો એક સમય એવો હતો કે ગવર્મેન્ટ કંપનીઓ મહિને, બે મહિને, ત્રણ મહિને, છ છ મહિને પેમેન્ટ કરતી હતી અને ઘણીવાર પેમેન્ટો લટકાઈ રાખતી હતી. એટલે નાના વેપારીઓનો જે વર્કિંગ કેપિટલનો ઇસ્યુ હતો એ બ્લોકેજ થઈ જતી હતી કે કાર્યકારી મૂડી લાવી ક્યાંથી, એમને નવો ઓર્ડર આવતો હોય પણ પૈસા જ ના હોય તો નવા ઓર્ડરના માલ સામાનને કઈ રીતે ખરીદી શકે. એટલે આ ચિંતાને દૂર કરવા માટે કેન્દ્ર સરકારે ઇન્કમ ટેક્સમાં પ્રાવધાન લાવવામાં આવ્યું કે પિસ્તાલીસ દિવસમાં એમએસએમઈ નું જે જેની પાસે ઉદ્યમ આધાર નંબર હોય જે એમએસએમઈ ની વ્યાખ્યામાં આવતા હોય એમને પેમેન્ટ કરી દેવું. એટલે હવે મજાની વાત એ આવે છે કે આપણે દાખલા તરીકે ટેક્સટાઇલના વેપારી લઈ લો તો ત્યાં તો નેવું નેવું દિવસની, ત્રણ ત્રણ મહિનાની, છ મહિનાની ક્રેડિટો ચાલતી હોય છે. તો એવા દિવસમાં એમને પિસ્તાલીસ દિવસમાં ચુકવણું કરવામાં આવે તો એમની સાયકલ ખોરવાઈ જાય એવી પરિસ્થિતિ છે. અને બીજી બાજુ આપણે જે એન્જિનિયરિંગની કંપનીઓ છે જે મોટો ઓટોમોબાઈલને માલ વેચતા હોય તો એમની માટે એ સારું થયું કે એમને હવે પિસ્તાલીસ દિવસમાં પૈસા મળશે. એટલે વેપારીઓમાં બે ભાગ પડી ગયા છે કે હા ભાઈ આ સારું પ્રાવધાન છે, અને અમુક વેપારી કહે છે કે આમાંથી તો અમારી કમર તૂટી જશે. એટલે સરકાર માટે તો બધા બાળકો એક સમાન હોય, હવે કોને સાચવવા એ મોટો યક્ષ પ્રશ્ન થઈ ગયો છે. પણ મુદ્દાની વાત એ છે કે એકત્રીસ માર્ચ નજીક ટકોરા દઈ રહી છે, તો એ પેલા આ બધા વહીવટો સમયાંતરે પાર પડે એ જોવાની આપણા સૌ વેપારીઓની જવાબદારી છે.
બિલકુલ, એકત્રીસ માર્ચ નજીક હોવાથી તમામ જે વહીવટો છે સીકે સર એ પૂરા થાય એવી આશા વ્યક્ત કરી રહ્યો છે. જે રીતે સિદ્ધાર્થભાઈએ વાતચીત કરી કે એમએસએમઈ ની અંદર ક્યાંક હવે બે ફાટા પડી રહ્યા છે, ક્યાંક કાપડ ઉદ્યોગ એક વિચારી રહ્યો છે કે એની જે સાયકલ નેવું થી એકસો વીસ દિવસની સાયકલ છે, જો પિસ્તાલીસ દિવસ થાય તો એમાં ક્યાંક ઇમ્બેલેન્સ સર્જાયું છે. બીજા ઉદ્યોગકારો આ નિયમને આવકારી પણ રહ્યા છે. બાકી પરિસ્થિતિ કેવી રીતે ઉદ્યોગકારોએ જોવી જોઈએ અને ખાસ કરીને ઉદ્યોગકારોની વાત કરીએ તો લઘુ ઉદ્યોગ અને મધ્યમ ઉદ્યોગ માટે આ નીતિ કે આ જે પોલિસી જે નવી બનશે એ કેટલી ઉપયોગકારક રહેશે?
લઘુ, સ્મોલ અને માઇક્રો બે ઉદ્યોગકાર, આ જે નવું પ્રોવિઝન છે ને એ સ્મોલ અને માઇક્રો ના જે યુનિટ છે, એન્ટરપ્રાઇઝ છે, એ લોકોને જ લાગુ પડશે. મીડિયમ એન્ટરપ્રાઇઝ હશે તો એને આ પ્રોવિઝન લાગુ નહીં પડે. એટલે મીડિયમ એન્ટરપ્રાઇઝ પાસેથી અથવા ટ્રેડર પાસેથી જો માલ ખરીદાયો હશે અથવા સર્વિસીસ લેવાઈ હશે અને એ પેમેન્ટ જો એકત્રીસ ત્રણે આઉટસ્ટેન્ડિંગ હશે તો એમની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ ખર્ચો ડિસઅલાઉ નહીં થાય. પણ માઇક્રો અને સ્મોલ પાસેથી ખરીદી કરેલી હશે અથવા સર્વિસ લીધી હશે, એકત્રીસ ત્રણ પહેલા લીધેલી હશે અને આઉટસ્ટેન્ડિંગ હશે અને એનું પેમેન્ટ ડ્યુ ડેટ પહેલા નહીં થયું હોય તો આ ખર્ચો ડિસઅલાઉ થશે, નહીં થાય. એ અંગેની આપણે જોગવાઈઓની હવે ચર્ચા કરીએ.
જી.
હવે આ માઇક્રો સ્મોલ માઇક્રો કે સ્મોલ એન્ટરપ્રાઇઝ હોય પણ જો એ ઉદ્યમ પર, પોર્ટલ પર એ રજીસ્ટર્ડ ન હોય તો પણ આ પ્રોવિઝન લાગુ નહીં પડે. એટલે દરેક વેપારીએ કે ધંધાકારે અત્યારે પહેલું એ વસ્તુ એસ્ટાબ્લિશ કરવું પડશે કે જેના માટે એક લેટર લખીને અથવા એમને મળેલા બિલો જોઈને જોવું પડશે કે એનો ઉદ્યમ નંબર છે. ઉદ્યમ નંબર છે તો પોર્ટલ પર જઈને જોઈ લો કે એ ઉદ્યમ નંબર માઇક્રો કે સ્મોલ એન્ટરપ્રાઇઝ છે. જો એ મીડિયમ એન્ટરપ્રાઇઝ હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો એ ટ્રેડર તરીકે રજીસ્ટર્ડ થયેલો હોય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ બધી એલિમિનેશનની પ્રોસેસ કરીને તમે જાણી લીધું કે આ માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ છે અને તે મેન્યુફેક્ચરર છે અથવા સર્વિસ પ્રોવાઈડર છે, તો તમે એનું એક જુદું ગ્રુપ બનાવી અને એના પેમેન્ટ ડ્યુ ડેટ પહેલા, જો એકત્રીસ ત્રણ પહેલા એની ડ્યુ ડેટ થઈ જતી હોય તો એકત્રીસ ત્રણ પહેલા જ એને પેમેન્ટ કરી દો, અધરવાઇઝ આ ખર્ચો ડિસઅલાઉ થશે. હવે જે અત્યારે જનરલ એક લોકોના મગજમાં એક નોશન ચાલી રહ્યું છે કે પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરવાનું છે, તો મને એ ક્લેરિફાઈ કરી દેવા દો કે આ નોશન ખોટું છે. કાયદો એમએસએમઈ નો એવું કે છે કે જો કોઈ એગ્રીમેન્ટ થયો હોય પાર્ટી બે પાર્ટી વચ્ચે, લેનાર અને વેચનાર વચ્ચે, એગ્રીમેન્ટની અંદર not necessarily a written agreement or documented agreement, પણ ઇવન કોઈ કોમ્યુનિકેશન વાઇલ નેગોશિએશન થયું હોય, પરચેઝ ઓર્ડરમાં લખાયેલું હોય અથવા કોઈ ઈમેલ હોય, બીજી રીતે રિટન કોમ્યુનિકેશન થયું હોય કે જેમાં ક્રેડિટ ટર્મ્સ જણાવવામાં આવેલી હોય, તો તે ક્રેડિટ ટર્મ્સ, એટલે સપોઝ એમણે સાત દિવસમાં પેમેન્ટ કરવું કે માલ મળે ને તરત જ પેમેન્ટ કરવું કે દસ દિવસમાં પેમેન્ટ કરવું, તો તમારે દસ દિવસમાં પેમેન્ટ કરવું પડશે. જો તમે દસ દિવસ કે સાત દિવસમાં પેમેન્ટ કરવું પડશે. જો પેમેન્ટ અંગે કોઈ ઉલ્લેખ જ નથી થયો તો પંદર દિવસમાં પેમેન્ટ કરવું પડશે, અને ઉલ્લેખ થયો છે અને પંદર દિવસથી વધારે સમયનો છે તો પંદર થી પિસ્તાલીસ દિવસની અંદર હોય તો એ પીરિયડમાં, અને પિસ્તાલીસ દિવસ કે એનાથી વધારે સમય માટે તમારે કોમ્યુનિકેશન થયેલું છે તો મેક્સિમમ પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરવું, આ રીતનું પ્રાવધાન એમએસએમઈ એક્ટમાં પ્રોવાઈડ કરેલું હોવાથી આ જોગવાઈઓને ધ્યાનમાં રાખીને ડ્યુ ડેટ ગણી અને પેમેન્ટ કરી દેવું, નહીતર તમે તમારો જે ખર્ચો છે એ સંપૂર્ણ ખર્ચો ડિસઅલાઉ થઈ જશે.
બિલકુલ. પદ્મિન સર, જે આખી પરિસ્થિતિ સિદ્ધાર્થભાઈએ વાતચીત કરી અને જે રીતે સીકે સરે પણ વાતચીત કરી અને જે આખી પરિસ્થિતિ છે, એઝ એ એડવાઇઝર કમિટી તરીકે જીસીસીઆઈ ની વાત કરીએ કે નાના ઉદ્યોગકારોની જ્યારે એક મહત્વની જે ચર્ચા હોય કે એક અમુક સમય મર્યાદાની અંદર જો પેમેન્ટ પાછું આવી જાય કે પેમેન્ટ થઈ જાય માલનું, તો એક કેપિટલ, વર્કિંગ કેપિટલ મળી રહેતું હોય છે નાના ઉદ્યોગકારોને, એ સસ્ટેનેબલ થઈ જતું હોય છે. અને ખાસ કરીને જે સિદ્ધાર્થભાઈએ વાતચીત કરી કે જો રજિસ્ટર રજિસ્ટર્ડ એમએસએમઈ ની જો વાત કરીએ તો છે, ખાસા એવા છે, પરંતુ આ જે પ્રાવધાન છે એ અનરજિસ્ટર્ડ ઉપર લાગુ નહીં પડે, પણ રજિસ્ટર્ડ છે એના માટે ખૂબ મહત્વ. અને એમએસએમઈ સેક્ટર એટલું મહત્વનું છે ગુજરાતની અંદર ખાસ કરીને કે એ રોજગારી પણ પૂરું પાડવામાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે. તો આ જે પ્રાવધાન છે એ કેવી રીતે એ ફાયદાકારક રહેશે એમએસએમઈ ઉદ્યોગ માટે? કારણ કે એક બાજુ ટેક્સટાઇલ ઉદ્યોગ કહી રહ્યો છે કે અમને નુકસાન થશે, બીજી બાજુ એક વર્ગ કહી રહ્યો છે કે ફાયદો થશે, તો આ કેવી રીતે બેલેન્સ થશે આ બંનેનું?
સિદ્ધાર્થભાઈ અને ચંદ્રકાંતભાઈએ બેઝિક સારી પૂર્વ ભૂમિકા બનાવી છે. હવે સ્વાભાવિક છે કે એમએસએમઈ તો બહુ અગત્યનું પરિબળ છે.
જી.
લગભગ ઇન્ડિયામાં લગભગ સિક્સટી થ્રી મિલિયન એમએસએમઈ છે, જીડીપીના છ ટકા, સર્વિસના ચોવીસ ટકા, અગિયાર બાર કરોડ જેટલું એમ્પ્લોયમેન્ટ, આંકડા આપણને ખબર છે. એટલે એમએસએમઈ નું જે મહત્વ છે એમાં કોઈ બે મત નથી. એમએસએમઈ ને વર્ષોથી એક પ્રશ્ન મૂંઝવતો રહ્યો છે, એ કાચી મૂડીનો છે, વર્કિંગ કેપિટલ. પેન્ડેમિકમાં એકદમ ઉપર બહાર આવ્યું હતું કે એ લોકોને વર્કિંગ કેપિટલ સાયકલ બ્રેક થઈ જાય, કારણ કે એ લોકોને પેમેન્ટ નહોતું મળતું. એમાં ગવર્મેન્ટ પોતે બી ઇન્વોલ્વ હતી કે ગવર્મેન્ટ સેક્ટર જે લે એ લોકો બી પેમેન્ટ ટાઈમસર આપતા નતા. એના કારણે વિવાદથી વિશ્વાસ સ્કીમ ગયા વખતના બજેટમાં બહાર પાડી હતી ગવર્મેન્ટે કે પેમેન્ટ એમએસએમઈ ને જલ્દી બને એટલું થાય, એમાં કોઈ બે મત નથી, કારણ કે એમએસએમઈ માટે એક વર્કિંગ કેપિટલ બહુ અગત્યનો અંગ છે. તો હવે આપણને સવાલ થાય કે જો ગવર્મેન્ટે એ બાબતમાં એક એક જાતનું પ્રોવિઝન લાવ્યું બાય એડિંગ એચ, ફાઇનાન્સ એક્ટમાં એ લોકો ફોર્ટી થ્રી બી ઓલરેડી હતો, એમાં એચ ઉમેર્યો અને એમાં આ પ્રોવિઝન લાવ્યું કે તમે પિસ્તાલીસ દિવસમાં ના કરો તો તમને બાદ નહીં મળે પર ખર્ચો. તો એમાં કેમ લોકો એનો બે મત કેમ થવા માંડ્યા? એ એ એ આપ કોઈને બી સવાલ આવે, કારણ કે એમાં એવું એપરન્ટ એવું છે કે એમાં જે રિટેલરનો કોન્સર્ન છે ને, જે જેને ટ્રેડર કહેવામાં આવે છે, એ ટ્રેડર નોર્મલી એ લોકો નેવું દિવસ, સાહીઠ દિવસ, એકસો વીસ દિવસ એ જાતના એ લોકોનું પેમેન્ટ પર ચાલતા હોય છે. જે ક્લોથિંગ મેન્યુફેક્ચર એસોસિએશન સીએમઆઈ એ જાહેર કર્યું હતું કે જો આ ગવર્મેન્ટ ચાલુ રાખશે તો એ લોકોને જાન્યુઆરીથી માર્ચ મહિનામાં સુધીમાં લગભગ પાંચથી સાત હજાર કરોડ રૂપિયા સુધીનો લોસ થવાની શક્યતા છે, જો ગવર્મેન્ટ આ ચાલુ રાખશે તો. એવી રીતે એક કેટ કરીને છે, ક્લેટ કરીને, એ બી ટ્રેડર્સ એસોસિએશન છે, રાજસ્થાનમાં હેન્ડીક્રાફ્ટના બહુ મોટા પાયે લોકો વેપારીઓ છે, જેમાં એમએસએમઈ પોતે છે, એ લોકોને બી તકલીફ પડે છે કે આ પિસ્તાલીસ દિવસ થાય એમ નથી. એને કારણે આ જાતનું જરા બે મત જેને કહેવાય કે અલગ અલગ જાતના સુરો ઉઠ્યા એવું જણાય. પણ એક વસ્તુ આપણે માનવી જોઈએ કે બેઝિકલી એ પ્રિન્સિપલ તો રહેલો છે કે એમએસએમઈ ને પેમેન્ટ બને એટલું જલ્દી મળવું જવું જોઈએ, એમાં કોઈ બે મત નથી. એટલે જે બેઝિક સુધારો થયો છે એમાં કોઈ વાંધો હોવો જ ના જોઈએ. એમાં આખી વસ્તુ એ છે કે તમે એમાં કેવું એટલું વર્કઆઉટ કરો છો. આજે આપણે ભારત દેશમાં અને ગુજરાતમાં લોકો વેપારી વર્ગ છે એ થોડું ઘણું ચલાવીને ગીવ એન્ડ ટેકથી ચલાવતા હોય છે. એ ઘણીવાર એકને એક્ઝેક્ટ પિસ્તાલીસ દિવસનું ના મળે તો કંઈ વાંધો નહીં, પણ એ બિઝનેસ તો ચાલુ રહે છે ને. એ જાતનું બી જોડે જોડે એ જાતમાં એ ઓલો રહેલો છે. એટલે આ જે પ્રોવિઝન છે એમાં કંઈ ખોટું નથી, કારણ કે એ ultimately it is good for the M S M Es. હવે જે બીજો સવાલ આવ્યો છે, ચંદ્રકાંતભાઈ કીધું, સિદ્ધાર્થભાઈ કીધું કે કોને મળે આ પિસ્તાલીસ દિવસની અંદર? રજીસ્ટર થયેલા એને મળે. હવે રજીસ્ટર ઘણા લોકો થયેલા નથી હોતા, તો આને કારણે લોકો રજીસ્ટર કરાવશે, એમાં કંઈ ખોટું નથી. ઇનફેક્ટ સરકાર ઈચ્છે છે કે બને એટલા એકમો ઉદ્યમની અંદર રજીસ્ટર થાય તો એ લોકોને બેનિફિટ મળે, એ લોકોનું સંખ્યા બી આપણને ખબર પડે, ઓર્ગેનાઇઝ થાય, એ લોકોનો કંટ્રોલ બી થઈ શકે, બિઝનેસ બી મળે. એટલે રજીસ્ટર કરાવી લેવાનું. પણ અગેન બેઝિક વસ્તુ એ છે કે જે પિસ્તાલીસ દિવસની અંદર એ પેમેન્ટ મળી જાય એ જે પ્રોવિઝન છે એ એકંદરે બધા માને છે કે એ સાચું જ છે. એમાં એટલું જ જે અપીલ હતી ગવર્મેન્ટ કે તમે થોડુંક ડિફર કરો અને થોડુંક જે જે સોર્ટ આઉટ કરો, અમુક જે બે ત્રણ ઇસ્યુ છે ટ્રેડરને, વેપારીઓના, ક્લોથ માર્કેટના, એનું થોડું સોર્ટ આઉટ કરી આપો તો બાકી અમે વાંધો નથી. અમે એટલે એક વર્ષનું મુદત બાકી હતી. ગવર્મેન્ટે કીધું કે આ ફાઇનાન્સ એક્ટ છે, હવે સીધા નેક્સ્ટ બજેટમાં જ થાય, ત્યાં સુધી થાય એમ નથી. પણ બેઝિકલી જે વસ્તુ થઈ છે એ એમએસએમઈ ના સારા માટે થઈ છે, એ બધા માને છે. એવું નથી કે બધા નથી માનતા. It's a question of working out કે આમાં થોડું ઘણું આમથી આમ કરવાની શક્ય છે કે નથી શકતી, એનો સવાલ આવે છે. અત્યારે એ જાતનો વિચારસરણી ચાલી રહી છે. આજની તારીખે કેન્દ્ર સરકારે એ તૈયારી બતાવી નથી કે અમે આના ડિફર કરીશું.
જી
એ લોકો જાહેર કર્યું છે કે ના, અમે આમાં આગળ જઈ રહ્યા છે. એટલે પાંચની એકત્રીસમી સુધીમાં એ આ શું કોમ્પ્લાય. બીજું એ વસ્તુ છે, એક જ મિનિટ પ્લીઝ. આપણે ત્યાં નોર્મલી છે ને તે આ લોકો બંને ચાર્ટર્ડ એકાઉન્ટ છે, એ લોકો વધારે જાણે છે, પણ આપણે ત્યાં એક્રુઅલ સિસ્ટમ પર હોય છે. એક્રુઅલ સિસ્ટમ એટલે કે પૈસા એકચ્યુઅલી ના આપ્યા હોય પણ એ બતાવી દેવામાં આવે કે આ પેમેન્ટ થઈ ગયું, એને મજરે બતાવી દેવામાં આવે. હવે આ એક બીજો ઇસ્યુ છે કે જે બી થોડું પિક્ચરમાં આવશે આમાં, પણ એના માટે ચાર્ટર્ડ એકાઉન્ટ વધારે યોગ્ય લોકો છે.
જી
પણ આ આ બધા ઇસ્યુ છે એને કારણે થોડું વાતાવરણમાં થોડું કન્ફ્યુઝન છે, એ અમે લોકો એવું માનીએ છીએ. પણ બધા લોકો એના માટે પ્રયત્ન કરી રહ્યા છે કે આ થોડું સોર્ટ આઉટ થઈ જાય. બેઝિક પ્રિન્સિપલ કે એમએસએમઈ ને પેમેન્ટ બને એટલું જલ્દી મળવું જોઈએ, એમાં કોઈ બેમત નથી અને એ જરૂરી બી છે જ. તમે શરૂઆતમાં કીધું પ્રમાણે એમએસએમઈ આપણો પાયો છે, જો એને પેમેન્ટ નહીં મળે તો આગળ કેવી રીતે ચાલશે?
બિલકુલ
એ
બિલકુલ. ચંદ્રકાંત સર, શું કહેવું છે આપને? કારણ કે બેઝિક પ્રિન્સિપલમાં કોઈ ચેન્જીસ નથી, બેઝિક પ્રિન્સિપલને આવકારી રહ્યા છે ઉદ્યોગકારો.
હા, બુચ સાહેબની જે વાત છે કે સરકાર નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કરવા માંગે છે અને જે સારું પગલું છે, કારણ કે નાના ઉદ્યોગોનું એક્સપોર્ટમાં, એમ્પ્લોયમેન્ટ જનરેશનમાં, જીડીપીમાં સારું કોન્ટ્રીબ્યુશન છે, તો એમને પ્રોત્સાહન મળવું પણ જોઈએ. પણ હવે આ પ્રોવિઝનની અમુક ખામીઓની રીતે જોઈએ તો આ પ્રોવિઝન ઇવન એમ માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝને પણ લાગુ પડશે કે એમના ત્યાં પણ જો કોઈ માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ પાસેથી એમણે ખરીદી કરી હશે તો એમણે આ ડ્યુ ડેટ પહેલા પેમેન્ટ કરવું પડશે અને નહીં કરે તો ખર્ચો મજરે નહીં મળે. એટલે એમને પેમેન્ટ નાના બીજા લોકો પાસેથી આવ્યું કે ન આવ્યું એ તો પ્રોબ્લેમ ખરો જ, પણ એમણે તો પેમેન્ટ કરવાનું અને એમની વર્કિંગ કેપિટલની સાયકલ કે સેન્કશન્સ ઓફ લોન છે એ એમની પાસે કોલેટરલ સિક્યોરિટી આપવા માટે અને એમનો હજુ ટ્રેક રેકોર્ડ એટલો સારો એસ્ટાબ્લિશ ન થયો હોવાથી એમને લોન જોઈએ જોઈએ એ પ્રમાણમાં મળતી નથી. નાયક કમિટીના નોર્મ્સ આવી ગયા કે જેમણે કહ્યું કે તમારા ટર્નઓવરના વીસ ટકા લોન આપી દેવી જોઈએ આવા ઉદ્યોગોને. એ વસ્તુ ઇમ્પ્લિમેન્ટેશન બેંકોએ જેટલા સિરિયસલી લેવી જોઈએ એટલી લીધેલી નથી, એટલે વર્કિંગ કેપિટલની શોર્ટેજ છે જ. હવે અત્યારે ઉદ્યોગમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે એ શું થઈ રહ્યો છે કે જે જે લોકોએ આવો માલ ખરીદ્યો છે અને એમની પણ વર્કિંગ સાયકલમાં પ્રોબ્લેમ આવતો હોય, એટલે એ લોકો લોકોને માલ પાડ્યો હોય તો કહી દે છે કે અત્યારે તમે પાછો લઈ જાઓ અને પછી અમને નવા વર્ષમાં આપો. એટલે એક તો માલનો જે બુકિંગ થયેલું હોય માલ પાછા આવવાના શરૂ થયા. જે માલ ખરીદીને સ્ટોકમાં રાખવા માંગતા હોય તો કે હમણાં અત્યારે એકત્રીસ ત્રણ પહેલા માલનું માલ મોકલશો નહીં, એ નવામાં મોકલો, અથવા મોકલવો છે તો તમે એક કોઈ તમારી ટ્રેડિંગની ફર્મ બનાવો અને એ ટ્રેડિંગની ફર્મમાંથી મને આપો, મારે તમારી જોડે ડાયરેક્ટ મેન્યુફેક્ચરર જોડેથી, માઇક્રો કે સ્મોલ એન્ટરપ્રાઇઝ જોડેથી નથી લેવું. એટલે આવા રસ્તાઓ કાઢી અને પોતાનો પ્રોબ્લેમ સોલ્વ કરે છે, પણ સામે માઇક્રો ને સ્મોલને જે જે પર્પઝ માટે આ પ્રોવિઝન લાવવામાં આવ્યું એ પર્પઝ સોલ્વ થઈ નથી રહ્યો. એટલે મારા મતે જો આને ડિફર નથી કરવું ને એક વર્ષ માટે, તો there is another way out કે ફોર્ટી થ્રી બી જે સેક્શન છે એમાંના મોટા ભાગની વસ્તુનું પેમેન્ટ તમે તમારા રિટર્ન ભરવાની ડ્યુ ડેટ પહેલા તમે એ પેમેન્ટ કરી દો તો તમને ખર્ચો બાદ મળી શકે છે.
બિલકુલ.
એવી જ વસ્તુ આ વર્ષ પૂરતું સરકારે એવી પ્રાવધાન કરવાની જરૂર છે કે ચાલુ વર્ષ પૂરતું ડ્યુ ડેટ, રિટર્નની ડ્યુ ડેટ પહેલા આવું પેમેન્ટ થઈ ગયું હશે તો એ ખર્ચો બાદ મળશે, તો કોઈને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ત્યાં સુધીમાં બધા જ પેમેન્ટ સો ટકા મારા હિસાબે થઈ જ જઈ શકે અને કોઈને કોઈ પણ ઉદ્યોગકારને કે કોઈ પણ ધંધાદારને કોઈ પ્રોબ્લેમ ન આવે. હવે જે એને એમેન્ડ કરવાની વાત છે તો એ એમેન્ડમેન્ટ બાય ઓર્ડિનન્સ કરી અને એક એટલો જ વર્ડ ઉમેરવાનો છે કે ફોર્ટી થ્રી બીએચમાં payment will be allowed if the payment, uh, sorry, expense will be allowed if the payment is made on or before the due date. અને જ્યારે નવું બજેટ મુકાય ત્યારે એમાં એનું રેટિફિકેશન થઈ જાય, તો I don't think there is still a problem. એક પોઝિટિવ ફ્રેમ ઓફ માઇન્ડથી હજુ પણ આનું સોલ્યુશન લાવવામાં આવે તો મારા મત મુજબ એ શક્ય છે.
બિલકુલ સિદ્ધાર્થભાઈ, સોલ્યુશન લાવવામાં આવે તો શક્ય છે, પરંતુ એક બે મહત્વના પ્રશ્નો એક સામે આવ્યા જ્યારે સીકે સરે વાતચીત કરી. તો અત્યારે જે પરિસ્થિતિ છે તો ઘણા જે માલ ખરીદવાની વાત છે તો ઉદ્યોગકારો એ કહી રહ્યા છે કે પહેલી વસ્તુ તો માલ તમે પાછા લઈ જાઓ, અને મહત્વની વસ્તુ એ કે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝને પણ આ લાગુ પડશે, સ્મોલ એન્ડ માઇક્રો ઇન્ડસ્ટ્રીને, કે એમણે બીજા કોકના જોડેથી જો લીધું હશે, માલ ખરીદ્યો હશે તો એમને પણ એ પિસ્તાલીસ દિવસની કેપિટલ સાયકલમાં મોકલવું પડશે. પણ જ્યારે સૌથી મહત્વનો મુદ્દો તો સ્મોલ અને માઇક્રો સામે આનાથી એ વસ્તુ સામે આવશે કે લોકો એમએસએમઈ માંથી પોતાનું રજીસ્ટ્રેશન ઓછું કરાવડાવશે, કે લોકો એમએસએમઈ માંથી ભાગતા થશે, કારણ કે આ સાયકલ જો બેલેન્સ નહીં થાય તો.
આ છે ને એક ટેમ્પરરી પ્રાવધાન, શિફ્ટિંગ પ્રોસેસ કહેવાય કે આપણા પેમેન્ટ સાયકલને કે બિઝનેસ ઇકોસિસ્ટમને એક સ્ટ્રીમલાઇન કરવાની વાત છે. જે લોકો મંદીની ઝપેટમાં આવે છે, કારણ કે એનું એક કારણ છે વર્કિંગ કેપિટલ. માન લો કેમિકલ બિઝનેસ લઈ લો તો ત્યાં ત્રણ ત્રણ છ છ મહિને પૈસા આવતા હોય અને ગુજરાત તો કેમિકલ સેક્ટરનું હબ કહેવામાં આવે છે, એટલે દેશનું અર્થતંત્ર એકદમ ઝડપથી ચાલે એની માટેનો પણ એક ઉદ્દેશ આ છે કે યોગ્ય સમયમાં પેમેન્ટ થઈ જાય. હવે એમએસએમઈ ની ડેફિનેશનમાં આપણે એક જાણી લઈએ કે જે માઇક્રો કોને કહેવાય કે જેનું ટર્નઓવર પાંચ કરોડ કરતા ઓછું હોય, સ્મોલ કોને કહેવાય જેનું ટર્નઓવર પચાસ કરોડ કરતા ઓછું હોય, અને મીડિયમ એન્ટરપ્રાઇઝ કોને કહેવાય જેનું ટર્નઓવર અઢીસો કરોડ કરતા ઓછું હોય. હવે આપણે ગુજરાતનું લેન્ડસ્કેપ જોઈ લે તો મોટા ભાગના બિઝનેસ એન્ટરપ્રાઇઝનું ટર્નઓવર પચાસ કરોડ કરતા ઓછું છે. એટલે આ એસી ટકા એમએસએમઈ ની વાત કરીએ તો એસી ટકા માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝમાં આવે છે, એટલે આ એમને વધારે એપ્લિકેબલ થઈ જાય. હવે મુદ્દો એ આવે છે કે આનાથી નુકસાન ઓછા લોકોને થશે પણ ફાયદો વધારે લોકોને થશે, કારણ કે ગવર્મેન્ટના જેટલા કોન્ટ્રાક્ટો છે, ગવર્મેન્ટની જે પબ્લિક સેક્ટર યુનિટ છે, એ લોકોને કમ્પલસરી મેક્સિમમ પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ કરી દેવું પડશે, કારણ કે ગવર્મેન્ટના ઘણા પ્રોજેક્ટો ચાલતા હોય ને તો વર્ષો વર્ષ ચાલતા હોય અને કોન્ટ્રાક્ટરે કામ કર્યું હોય, માલ સપ્લાય હોય, પણ એને પેમેન્ટ ના આગળ વધ્યું હોય, કારણ કે ફાઇલો આગળ ના વધતી હોય. આ પ્રદાન કરવાના લીધે ઇન્કમ ટેક્સમાં જોગવાઈ કરવાના લીધે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટ જે જે લોકોને છે અને જે લોકો એમનું કામ સમય મર્યાદામાં કર્યું છે એ લોકોને ખૂબ જ ફાયદો થવાનો છે અને અર્થતંત્રમાં પૈસો ફરતો થશે, કારણ કે આજની તારીખે પણ સૌથી મોટું કોઈ બાયર હોય ને તો એ સરકારી કંપનીઓ છે. એટલે આપણા ગુજરાત માટે આ બહુ પોઝિટિવ ઇમ્પેક્ટ છે અને વર્કિંગ કેપિટલ જે નાણાકીય એ લોકોને સ્ટ્રેસ પડતો હતો એનાથી આ નાણાકીય ખેંચ ઓછી થઈ જશે અને જે આ
જી સિદ્ધાર્થભાઈ, તો ક્યાંક નેટવર્કમાં ઇસ્યુ આવી રહ્યો છે. પદ્મિન સર, ક્યાંક નાણાકીય જે ખેંચ પડી રહી હતી નાના ઉદ્યોગકારોને, એ આ પ્રાવધાનથી શું સોર્ટ આઉટ થઈ જશે? અને ખાસ કરીને જે સિદ્ધાર્થભાઈએ જે વસ્તુ ટાંકી, કારણ કે સૌથી મહત્વનું જે ટ્રેડિંગ થતું હોય છે કે સરકાર એક સૌથી મહત્વનું ઉદ્યોગ ઉદ્યોગ પાસેથી ખરીદનાર જે માલ સામાનની વસ્તુ હોય કે સર્વિસની વાત હોય તો સરકાર, અને સૌથી મહત્વની વસ્તુ જો સરકાર આ નિયમ સરકાર માટે લાગુ પડશે તો ઉદ્યોગો વધારે સરળતાથી ધમધમી શકશે.
એકદમ સાચી વાત છે. એકચ્યુઅલી મેં શરૂઆતમાં એટલે જ કીધું કે એકચ્યુઅલી ઘણા વખતથી ડિમાન્ડ હતી અને આ વિવાદથી વિશ્વાસ સ્કીમ ને બધી એના માટે જ હતી કે રાજ્ય કે કેન્દ્ર સરકાર બહુ મોટા પાયે ખરીદી કરે છે અને પેમેન્ટ એ લોકો કરતા નથી, એટલે પ્રેશર હતું ગવર્મેન્ટ. હવે ગવર્મેન્ટ જ્યારે પ્રાવધાન લાવ્યું નેચરલી એ ખાલી ગવર્મેન્ટ માટે ના લાવે, એ દરેકને લાગુ પડે એવું લાગે, તો એ ફાયદો તો છે જ. હવે બીજી વસ્તુ એ છે કે આમાં જે આપણે વાત કરી પ્રમાણે કે સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ એ લોકોને બી પૈસા આપવાના આવશે, તો કંઈ ખોટું નથી, ઇનફેક્ટ સારું જ કહેવાય. આમાં દરેક જ્યારે સિસ્ટમ નવી દાખલ આવે કે નવા કાયદા આવે ત્યારે શરૂઆતમાં અઘરું તો પડતું જ હોય છે. જ્યારે જીએસટી દાખલ કરવામાં આવ્યો તો થોડા ઘણા ઇસ્યુ થતા હતા અને હજી કદાચ રહેતા હશે, પણ જ્યારે નવી સિસ્ટમ આવે ત્યારે એમાં આયર્ન આઉટ કરવાની જરૂર છે. પણ બેઝિક મુદ્દો તો રહે જ છે કે કોઈકે માલ સપ્લાય કર્યો એ હકદાર બને છે કે એને પેમેન્ટ બને એટલું વહેલું મળવું જોઈએ. વિધિન the પિસ્તાલીસ દિવસ એટલા તો રાખ્યા છે કે એ લોકો નક્કી કરે કે પિસ્તાલીસ દિવસ દોઢ મહિનાનો સમય આપવામાં આવ્યો છે ને એ લોકો એગ્રીમેન્ટ અંદર અંદર મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કરે તો કદાચ વધારે બી થઈ શકે, પણ બેઝિક પ્રિન્સિપલ એ છે કે માલ આપ્યો, સર્વિસ આપી, લઘુ ઉદ્યોગોએ એને પૈસા મળવા જોઈએ, બરાબર છે.
બિલકુલ
એટલે એમાં કોઈ બે મત જ નથી.
બિલકુલ
It's a question of setting the system. જેમ ડિજિટલ પેમેન્ટ આપણે કરતા થઈ ગયા એમાં આમાં પણ થશે. યસ, જે વાત કરી કે થોડો પીરિયડ આપીએ આ થોડું વર્કઆઉટ કરવા માટે, એ બરાબર છે કે તમે છ મહિના આપ્યા કે ત્રણ ચાર મહિના આપ્યા, એ વર્કઆઉટ કરવા માટે બરાબર છે, પણ એનો કોઈ અંત નથી.
બિલકુલ
એકવાર ગવર્મેન્ટ will enforce કે બધા રજીસ્ટર નથી તો શું થઈ ગયું, રજીસ્ટર કરાવો. વર્ષોથી કે હું હું પોતે કેટલા એમએસએમઈ ને કહું છું કે તમે રજીસ્ટર કેમ નથી કરાવતા, તમને ખબર નથી કેટલા બેનિફિટ તમે ગુમાવો છો. આ તો આ જાતનું પ્રોવિઝન છે. રાજ્ય અને કેન્દ્ર સરકારમાં એટલા બધા બેનિફિટ મળે છે એમએસએમઈ ને જે એ લોકોને ખબર નથી. ખબર હોય તો એ લોકો રજીસ્ટર નથી એટલે એ લોકો મળી શકતા નથી, એને વેબસાઇટમાં પડ્યા રહે છે, ચોપડામાં પડ્યા રહે છે. એટલે આખી વસ્તુ છે એ સિસ્ટમ ચેન્જ કરવાની છે, સુધારા લાવવાની છે, એમાં કંઈ ખોટું નથી.
બિલકુલ
એમાં નાની મોટી ડિફિકલ્ટી આયર્ન કરવા માટે થોડો સમય આપી શકાય, પણ થોડો સમય આપીને એનો ઉપયોગ થવો જોઈએ. એવું નહીં પછી હજુ એટલે પછી ચાલો ક્યારે નહીં, લોકો ચેન્જ તો થવું જ પડશે ને. એટલે બેઝિકલી આપણે આમાં આગળ વધવું જોઈએ. નાના મોટા જે એનો મોટાપો છે અથવા નાની મોટું જે પ્રોબ્લેમ છે એ સોર્ટ આઉટ થઈ જવાની શક્યતા પૂરી છે, કારણ કે અલ્ટિમેટલી બધા વેપારી લોકો છે, એ લોકોને ખબર છે કે એક સારા માટે કરવું છે, આપણે એકબીજાને ફાયદો છે. એમએસએમઈ નો માલ નહીં નહીં લે એ જે વાત છે એ વસ્તુ થતું હશે પણ એ યોગ્ય નથી, કારણ કે એમએસએમઈ જ આપે છે બધાને અને એમએસએમઈ માટે જ આપણે ચાલવાનું છે.
બિલકુલ બિલકુલ
એટલે અલ્ટિમેટલી આ પ્રાવધાન સાચું છે અને આગળ વધવું જોઈએ.
બિલકુલ. મારી મારી પાસે મારી પાસે લાસ્ટ સિક્સટી સેકન્ડ છે. સિક્સટી સેકન્ડ સીકે સર, આપની એક કમેન્ટ આપી દો ઉદ્યોગકારો માટેની, એકત્રીસ માર્ચ માટેનો એક સંદેશો આપી દો કે શું કરવું જોઈએ એમને. સિક્સટી સેકન્ડ છે સીકે સર, મારે કાર્યક્રમ અહીંયા પૂરો કરવો છે.
હા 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 તો અત્યારે દરેક જણાએ, દરેક ધંધાદારીએ આ સેક્શન માટે ફોર્ટી થ્રી વી માટે કરીને હોય તો એક જેટલા એકત્રીસ ત્રણે આઉટસ્ટેન્ડિંગ રહેતા ક્રેડિટર્સ છે એનું બાયફર્કેશન કરીને જે માઇક્રો અને સ્મોલનું છે એનું પેમેન્ટ એકત્રીસ ત્રણ પહેલા ડ્યુ થતું હોય તો એ ખાસ કરીને એકત્રીસ ત્રણ પહેલા જ કરી દેવાનું, અને જે એકત્રીસ ત્રણ પછી ડ્યુ થાય છે એ on or before due date એનું પેમેન્ટ થઈ જાય એની ખાસ જોગવાઈ કરીને એનું પેમેન્ટ કરી દેવા એવી વ્યવસ્થા કરવી જોઈએ અને એના માટેનું ફાઇનાન્શિયલ પ્લાનિંગ એને કરવું જોઈએ, એનો કેશ ફ્લો એવી રીતે સેટ થાય એ માટેના પ્રાવધાન કરવા જોઈએ.
બિલકુલ બિલકુલ. એક મહત્વના મુદ્દે ચર્ચા થઈ, કારણ કે એમએસએમઈ કે ધંધાદારીઓ માટે આ સૌથી મહત્વનો મુદ્દો છે, કારણ કે ટ્રાન્ઝેક્શન હોય કે પેમેન્ટ કરવાની વાત હોય અને નાના ધંધાદારીઓ માટે પેમેન્ટને લઈને મુશ્કેલીઓનો અંત ક્યારે? તો આ એક સરકારનો એક અભિગમ છે કે ઉદ્યોગો પણ આગળ વધે, ઉદ્યોગોને બેનિફિટ્સ પણ મળે એ પ્રયત્ન છે. પણ જે અનરજિસ્ટર્ડ છે ઉદ્યોગો પણ આગળ આવીને રજીસ્ટર કરાવે કે જેથી કરીને એમને બીજા જે બેનિફિટ્સ છે એ મળે, એવા પ્રયત્ન સાથે સરકાર તો આગળ વધી રહી છે ને હવે ઉદ્યોગકારોએ પણ એ જ સમજવાની જરૂર છે કે સરકારને થોડો ટેકો આપવાની જરૂર છે. આપણી સાથે જોડાયા સિદ્ધાર્થભાઈ, સીકે સર, પદ્મિન સર, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.